ભરૂચ જિલ્લાના હિંગલોટ ગામમાં ક્લાસિક સ્પોર્ટ્સ ક્લબ ખાતે આજે ફાઇનલ ક્રિકેટ મેચનું આયોજન સાજિદ ફસા દ્વારા કરવામાં આવ્યું હતું. આ ફાઇનલ મેચના પ્રોગ્રામમાં ભરૂચ જિલ્લા ક્રિકેટ એસોસિએશનના ઉપપ્રમુખ મનીષભાઈ નાયક અને બાબુભાઈજી એનએફસી વોરાસમની વાળાઓએ ટોસ કરીને મેચની શરૂઆત કરાવી હતી. ભરૂચ જિલ્લાના હિંગલોટ ગામમાં ક્લાસિક સ્પોર્ટ્સ ક્લબ ખાતે આજે ફાઇનલ ક્રિકેટ મેચનું આયોજન સાજિદ ફસા દ્વારા કરવામાં આવ્યું. આ ફાઇનલ મેચના પ્રોગ્રામમાં ભરૂચ જિલ્લા ક્રિકેટ એસોસિએશનના ઉપપ્રમુખ મનીષભાઈ નાયક અને બાબુભાઈજી એનએફસી વોરાસમની વાળાઓએ ટોસ કરીને મેચની શરૂઆત કરાવી હતી, જેમાં દેશ વિદેશથી પધારેલા મહેમાનોમાં બાબુભાઈ યુએસએ, સિરીજભાઈ uk લેસ્ટર, કમલેશભાઈ સિમોડરવાળા, સફનભાઈ ચીના, વાઝિદભાઈ જમાદાર, મુનાફભાઈ canada, ઝાહિરભાઈ uk, નઝીરભાઈ uk, હારૂનભાઈ uk, અબ્દુલભાઈ કામથી, અનીશ રાજ, સરફરાઝ તેજખાન, મોહસિન ઝોલવા, એસ નાઇન ન્યૂઝના રિયાઝભાઈ, આકિબભાઈ મુનસી ભરૂચ તેમજ મેશરાદના રિઝવાન જમાદાર, ઉસ્માન ભોલ, મુબારકભાઈ અને હિંગલોટ ગામના આગેવાનો તથા આજુબાજુના ગામના ક્રિકેટ પ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ ફાઇનલ મેચ થામ અને કરમાડ ગામ વચ્ચે રમાડવામાં આવી હતી. આ ફાઇનલ મેચ ખૂબ જ રસપ્રદ રહી હતી, જેમાં કરમાડ ગામનો વિજય થયો હતો.
અસલામ વાલેકુમ વરહમતુલ્લાહિ વબરકાતુ. હિંગલોટ મુકામે, ક્લાસિક ક્લબ હિંગલોટ મુકામે આજે ફાઇનલનું પરિવર્તન થયું હતું અને એમાં હું કરમાડ ટીમનો કેપ્ટન યાસર ચાંદ, આપણે બહુ આનંદ થયો અને સાજિદભાઈનું સંચાલન અને બધી રીતે મતલબ કે બહુ સારું અને સારી રીતે ફાઇનલ રમાઈ. બંને ટીમોને હું કોંગ્રેચ્યુલેશન કહું છું. થામ ટીમને પણ હું ખૂબ ખૂબ આભારી માનું છું કે એમને આટલી મહેનત કરીને અહીં સુધી પહોંચ્યા, તો એમના માટે હું ખૂબ આભારી છું. અને સાજિદભાઈ અને સરફરાજભાઈ તેજખાન ખાસ મેનેજમેન્ટનો હું ખૂબ ખૂબ આભારી છું. સારી રીતે એમને ટુર્નામેન્ટ રમાડી અને બહુ સારું રહ્યું અને ગ્રાઉન્ડ બી માશાલ્લાહ બહુ સારું છે અને ખૂબ પ્રેક્ષકો આજે ફાઇનલમાં હાજર રહ્યા હતા, એમનો બી હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
આજરોજ હિંગલોટ ક્લાસિક સ્પોર્ટ્સ ક્લબ ઉપર બે હજાર ત્રેવીસની ટુર્નામેન્ટની નોકઆઉટ ટુર્નામેન્ટ જે ફોર્ટી એટ ટીમ્સની ફાઇનલ મેચનું આયોજન હતું, એમાં બહુ શાંતિપૂર્વક ફાઇનલ મેચ રમાઈ, જેમાં ઠામ કેજીએન અને અલ્તાફ નેકી કરમાની ટીમ જે બંને ફાઇનલમાં આવેલી. એમાં ઠામની ટીમે ફર્સ્ટ બેટિંગ કરીને એકસો ને ત્રેસઠ રન કરેલા, જેના જવાબમાં કરમારે એકસો ત્રેસઠ રનનો ટાર્ગેટ હતો એ પૂરો કરી અને વિજેતા બની છે. કરમાની ટીમ વિજેતા બની છે આજના દિવસે. આજના આ ફાઇનલમાં મારા ખાસ મહેમાનો કમલેશભાઈ, વાજીદભાઈ જમાદાર, અબ્દુલભાઈ કામથી, રફીકભાઈ, ઉસ્માનભાઈ ભોલ તેમજ અમારી બીકેપીએલ કમિટીમાં સાહેબભાઈ ચીના, અનીશભાઈ રાજ, સરફરાજભાઈ ટેસખાન જેવા બધા મહેમાનો આવીને ફાઇનલ મેચનો બહુ સારી રીતે આનંદ લીધો. મેચ પર રસપ્રદ બનેલી, મજા આવી બધાને. અને નેક્સ્ટ પાછો અમે નેક્સ્ટ સન્ડેના બીજી આ ચાલુ વર્ષની ફાઇનલ મેચ થવા જઈ રહી છે.
ક્લાસિક સ્પોર્ટ્સ ક્લબ હિંગલોટ દ્વારા આયોજિત ટ્વેન્ટી ટ્વેન્ટી ક્રિકેટ ટુર્નામેન્ટમાં ટોટલ અડતાલીસ ટીમોએ ભાગ લીધો છે. એમાં આજે ફાઇનલ મેચ જે છે, કરમાડ ક્રિકેટ ક્લબ અને થામ ક્રિકેટ ક્લબ વચ્ચે રમાઈ છે મેચ. એના ઉદ્ઘાટન પ્રસંગે અહીં ટોસ કરીને મને આમંત્રિત કર્યો છે એ બદલ સાજિદભાઈ હિંગલોટવાળા, જે મેઇન ઓર્ગેનાઇઝર છે, એમનો ખૂબ ખૂબ આભાર. અને આ કેટલા વખતથી ભરૂચ ડિસ્ટ્રિક્ટમાં પણ ગામડે ગામડે સારા ક્રિકેટ ગ્રાઉન્ડનું ડેવલપમેન્ટ થઈ રહ્યું છે અને જે યંગસ્ટર છે એને રમવાનો અને પોતાનામાં રહેલ કૌશલ્ય બતાવવાનો ખૂબ જ સારો મોકો આપવા માટે દરેક માણસ પ્રયત્ન કરે છે. તો આ આને માટે જે સાજિદભાઈ અને એની પોતાની ટીમ છે કે જેમણે પોતાનું ખુદનું એક ગ્રીન ટોપ ગ્રાઉન્ડ બનાવ્યું છે અને ખેલાડીઓને રમવા માટેનો અહીંયા જે મોકો આપ્યો છે એ બદલ એમને પણ ખૂબ ખૂબ અભિનંદન. અને આ ટુર્નામેન્ટના ઉદ્ઘાટન પ્રસંગે મને અહીંયા ફાઇનલના ઉદ્ઘાટન પ્રસંગે જે બોલાવ્યો એ બદલ એમનો પણ હું ખૂબ ખૂબ આભારી છું. Thank you.
રિયાઝ પટેલનો report, S nine news, Bharuch. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન news સાથે.